Gujarati ફસાયા. Uttarakhandમાં વાદળ ફાટવાની ઘટનાથી આવેલી ત્રાસદીમાં અનેક લોકો હજુ પણ લાપતા છે. Gujaratના પણ અનેક યાત્રિકો ફસાયેલા હોવાનું હાલમાં સામે આવ્યું છે. પાટણ જિલ્લામાંથી લગભગ પંદર શ્રદ્ધાળુઓ ચારધામની યાત્રા માટે ગયા, પણ તેમનો હાલમાં કોઈ સંપર્ક ન થઈ શકતા જ પરિવાર ચિંતાતુર છે. જોકે તંત્રનો દાવો છે કે તમામ લોકો સુરક્ષિત છે. જુઓ દેવભૂમિની ત્રાસદી અને ફસાયેલા લોકોનો આ ખાસ અહેવાલ.
Uttarakhandના ઉત્તરકાશીમાં વાદળ ફાટવાની ઘટનાએ ભારે તબાહી મચાવી છે. ધરાલી ગામમાં અચાનક આવેલા પૂરના પાણી અને કાટમાળે ઘરો, હોટલોને તબાહ કરી દીધા. આ દુર્ઘટનામાં ચાર લોકોના મોત થયા છે, જ્યારે પચાસથી વધુ લોકો લાપતા છે.
Uttarakhandમાં દોસોથી gujarati ફસાયાની સંભાવના છે, જો કે હાલ મેં તમામ ગુજરાતીઓ સલામત છે. Gujarat સરકાર દ્વારા Uttarakhandમાં તત્કાલ મેડિકલ સેવા મળી રહે તેવી વ્યવસ્થાઓ પણ કરાઈ છે. Gujarat સરકાર સ્થાનીય પ્રશાસનની ગાઈડલાઈન અનુસરવાની અપીલ કરી છે.
ચારધામ યાત્રા માટે દેશભરમાંથી આવેલા શ્રદ્ધાળુઓ હજુ પણ ફસાયેલા છે. આ ઘટનામાં Gujaratના પાટણ જિલ્લાના હારીજ અને ચાણસ્મા તાલુકાના યાત્રાળુઓ પણ ફસાયા હોવાનું સામે આવ્યું છે. હારીજથી રવાના થયેલા રાવળ સમાજના બાર સભ્યોના ગ્રુપનો પરિવારજનો સાથે સંપર્ક થઈ શક્યો નથી, જેના કારણે પરિવારજનો ચિંતામાં ડૂબેલા છે.
પાંચ તારીખે બપોરે એક વાગ્યા સુધી એમનો કોન્ટેક્ટ થયો હતો અને એક વાગ્યા પછી દોઢ વાગે ફોન કર્યો તો એમના બધાના ફોન બંધ આવતા હતા. સેટેલાઇટ ફોન દ્વારા વાત થઈ કે બધા લોકો સેફ છે, બરોબર, બધી વાત સાચી એમની, પણ મને એમ એમની જોડે હજી વાત કરવા મળી નથી, એટલે અમે હજી થોડા ચિંતિત છીએ.
મારા પરિવારના કુલ લગભગ બાર આઠથી તેર જણા કુલ ફસાણા છે. ચાણસ્માના ચાર જણા ફસાણા છે અને મહેસાણાના બે જણા છે. કોઈ ભાળ મળી છે, ખાલી ખાલી સમાચાર આવે છે.
એનડીઆરએફ, એસડીઆરએફ અને આઈટીબીપીની ટીમો બચાવ કામગીરીમાં લાગી છે. પાટણ જિલ્લા વહીવટીતંત્ર અને ઉત્તરકાશીના કંટ્રોલ રૂમ સાથે સંપર્કમાં છે અને દાવો કરે છે કે તમામ યાત્રાળુઓ સુરક્ષિત છે. જોકે ખરાબ હવામાન અને મોબાઈલ કનેક્ટિવિટીની સમસ્યાને કારણે સંપર્ક સ્થાપિત થઈ શક્યો નથી.
એટલે યાત્રાળુઓ સહી સલામત છે, પરંતુ ત્યાંનું અત્યારનું જે વેધર વાતાવરણ છે એના કારણે ત્યાં કનેક્ટિવિટી, મોબાઈલ કનેક્ટિવિટી એ બધી ડેમેજ થયેલી છે, તેના કારણે એમનો સંપર્ક નથી. પરંતુ હવામાન વાતાવરણ સુધરશે ત્યારે એમનું હેલિકોપ્ટરથી રેસ્ક્યુ કરી અને વારા પરથી એમની અપડેટ લિસ્ટ કરશે.
ગંગોત્રીમાં ચારસોથી વધુ યાત્રાળુઓને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવ્યા છે, પરંતુ સતત વરસાદ અને ભૂસ્ખલન બચાવ કામગીરીમાં અડચણ ઊભી કરી રહ્યા છે. હવામાન વિભાગે આગામી દિવસોમાં પણ ભારે વરસાદની ચેતવણી આપી છે. ત્યારે પાટણના રાવળ પરિવાર સહિત જે પણ શ્રદ્ધાળુઓ ફસાયેલા છે તે તમામ વહેલી તકે પોતાના ઘરે પરત ફરે તે ભગવાનને પ્રાર્થના. Premal Trivedi, Zee media, Patan.